Sasan રોડ બિસ્માર હોવાથી લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રસ્તાઓ રિપેર કરે અને થોડા જ દિવસોમાં તૂટી જાય છે. આ સ્થિતિ અહીંની જોવા મળે છે. તો પેચવર્કનું કામ નબળી ગુણવત્તાનું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ અને નબળી ગુણવત્તાનું કામ હોવાથી લોકોએ કામ અટકાવ્યું છે. આ સાથે જ લોકોએ Talala Sasan રોડ બિસ્માર હોવાથી લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રસ્તાઓ રિપેર કરે અને થોડા જ દિવસોમાં તૂટી જાય છે. નબળી ગુણવત્તાનું કામ હોવાથી સ્થાનિકોએ આ કામ અટકાવ્યું છે અને Sasan ના બિસ્માર રસ્તાઓનું મરામત શરૂ થતા સ્થાનિકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. તો નબળી ગુણવત્તાનું કામ હોવાથી સ્થાનિકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે.
જૂના વેરાવળ હાઈવેના થીગડા મારવાનું કામ ચાલુ છે અને એનું મટીરિયલ જે અત્યારે બનાવે છે, એમને ટ્રેક્ટરની ટ્રેક્ટરની અંદર કાચા કાચો માલ બનાવીને એમાં સિમેન્ટ કે કંઈ માપસર પ્રમાણસર નખાતું નથી અને એમને થીગડા પુરાય છે.
ટ્રેક્ટરમાં જ માલ બનાવે એમ.
એટલે અમે એનો વિરોધ કરીએ છીએ કે ભાઈ, આ રીતનું કાચું કરાવવામાં કરવું હોય તો સારું કરો, નકર કરવાની જરૂર નથી. અભિપ્રાય છે. કામ હજી ચાલુ જ છે કે આ જ રીતે થાય, આનાથી વિશેષ કંઈ અમને કહેવામાં આવ્યું નથી. હવે આ મજૂર વર્ગ માણસો છે, નથી એના કોઈ કોન્ટ્રાક્ટર કે નથી કોઈ અધિકારી, એમને ખાલી થીગડા.